રાધે રાધે દોસ્તો, પ્રેમાનંદ મહારાજ કહે છે, આવા લોકો ગમે તેટલું દાન કરે છે પણ પુણ્ય મળતું નથી. જાણો શા માટે આવું? હિન્દુ ધર્મમાં દાન આપવું એ પુણ્ય કાર્ય માનવામાં આવે છે. દાન કરવાથી મનને શાંતિ મળે છે અને આત્મસન્માન વધે છે. પરંતુ દાન માટે કેટલાક નિયમો છે. પ્રેમાનંદજી મહારાજના મતે કેટલાક લોકો ગમે તેટલું દાન કરે તો પણ તેમને પુણ્ય મળતું નથી. તમને જણાવી દઈએ કે પ્રેમાનંદજી મહારાજ ભારતના પ્રખ્યાત આધ્યાત્મિક ગુરુઓમાંના એક છે. પ્રખ્યાત ફિલ્મ સ્ટાર્સ તેમના ઉપદેશો સાંભળવા માટે તેમના વૃંદાવન ધામમાં આવતા રહે છે. વૃંદાવનના પ્રેમાનંદ મહારાજ લોકોને ધર્મના માર્ગે ચાલીને જીવન જીવવાની સલાહ આપે છે. ઉપરાંત જો કોઈ વ્યક્તિ તેમના દ્વારા કહેવામાં આવતી વાતોને પોતાના જીવનમાં અમલ મૂકે છે તો તે દરેક સમસ્યાઓને સરળતાથી દૂર કરી શકે છે. આજના સમયમાં ઘણા લોકો એવા છે જે ખૂબ જ દાન કરે છે. લોકો જરૂરિયાતમંદોને તેમની આર્થિક ક્ષમતા પ્રમાણે મદદ કરે છે, પરંતુ કેટલાક લોકોને દાન કરવાથી કોઈ ફાયદો થતો નથી. આવા લોકોને દાનનું પુણ્ય મળતું નથી. પ્રેમાનંદ મહારાજના મતે દરેક વ્યક્તિએ શિસ્તબદ્ધ અને ન્યાયી જીવન જીવવું જોઈએ અને પોતાના કર્તવ્યોનું પાલન કરવું જોઈએ. જો દરેક વ્યક્તિ પોતાના કર્તવ્યોનું પાલન કરે છે, ધર્મનું પાલન કરે અને ભગવાનનું નામ જપ કરે છે, તો આખો સમાજ ખુશ રહી શકે છે. પરંતુ જે લોકો ખોટા માધ્યમથી પૈસા કમાય છે અને વિચારે છે કે તેમને દાન કરીને કોઈ પુણ્યનું કાર્ય કર્યું છે, તો તેમના માટે આ વિચાર ખોટો છે, કારણ કે આવા લોકોને ક્યારે તેનો લાભ મળતો નથી. પ્રેમાનંદજી મહારાજ કહે છે કે મહેનત દ્વારા કમાયેલા દસ રૂપિયાનું પણ દાન કરીને પુણ્ય કમાઈ શકાય છે, પરંતુ ખોટા કાર્યો દ્વારા કમાયેલા પૈસા ક્યારે કોઈને લાભ આપતા નથી. પ્રેમાનંદજી મહારાજના મતે ખોટા માધ્યમથી કમાયેલા પૈસા ઘરમાં અશાંતિ લાવે છે, ઘરનો દરેક સભ્ય પરેશાન રહે છે. જો તમે સાચા માર્ગ પર ચાલી રહ્યા છો અને ઓછી કમાણી કરી રહ્યા છો તો તમારું જીવન પણ શાંતિથી પસાર થશે.